પૂર્વ કચ્છ જીલ્લામાં સંગઠીત ગુનાઓ આચરતા ગુજસીટોકના આરોપીઓને બોલાવી ઇન્ટ્રોગેશન કરતી પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં સંગઠિત ગુનાઓ આચરતા આરોપીઓ ઉપર સખત કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ હોય, જે અંતર્ગત અત્રેના પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લામાં અલગ અલગ પોલીસ સ્ટેશનો વિસ્તારમાં એકબીજા સાથે મળી સંગઠિત ગુના આચરતી ટોળકીઓ, ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટના સાગીરતો લોકોમાં ભયનું વાતાવરણ ઊભું કરી ગુના આચરતા ઇસમો ઉપર એ ડિવિઝન ગાંધીધામ પોલીસ સ્ટેશનમાં એક, બી ડિવિઝન ગાંધીધામ પોલીસ સ્ટેશનમાં બે તથા અંજાર પોલીસ સ્ટેશનમાં બે the Gujarat Control of Terrorism and Organise Crime અંતર્ગત કુલ 17 આરોપીઓ વિરુદ્ધ ગુનાઓ દાખલ કરવામાં આવેલ અને તમામની ધરપકડ કરી જેલ હવાલે કરવામાં આવેલ હતા. જે લાંબો સમય જેલમાં રહી શરતી જામીન ઉપર બહાર આવતા આ તમામ આરોપીઓને બોલાવી પોલીસ અધિકારીઓ દ્વારા ઇન્ટ્રોગેશન કરવામાં આવેલ અને ફરીથી એકબીજાની સાથે મળી સંગઠિત ગુનાઓ નહીં કરવા અને નામ કોર્ટની શરતોનું પાલન કરવા, અન્યથા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તે રીતેની સૂચનાઓ કરવામાં આવેલ હતી. તમામ આરોપીઓ પૈકી પાંચ આરોપીઓ જેલમાં તથા બે આરોપી તડીપાર હોય તે સિવાયના અન્ય આરોપીઓને બોલાવી ઇન્ટ્રોગેશનની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીઓનું નામ: ફિરોજ ઉર્ફે ગુગલી હુસેન મમણ રહે કિડાણા, કાસમ અલી મથડા રહે કિડાણા, ઇસ્માઇલ ઇબ્રાહીમ ચાવડા રહે કિડાણા તેમજ ઉમર ઉર્ફે ભૂરો કાસમ ચાવડા રહે કિડાણા તેમજ કાસમ ઉર્ફે કાસુડો ઇસ્માઇલ ચાવડા રહે કિડાણા તેમજ જુમા આમદ રોહા, રિયાબેન ઈશ્વરભાઈ ગોસ્વામી રહે દેવનગર અંજાર, આરતીબેન ઈશ્વરભાઈ ગોસ્વામી રહે દેવનગર અંજાર.